જય માતાજી મિત્રો, તો ફરીથી આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, તમે કહો કે આપણે આજે જે ઓલા રાયડા પાણી વાળવાનું મિત્રો, આપણે નાઈ બાઈ થઈ જાય ત્યારે કમ્પ્લીટ રાયડા પાણી વાળવા માટે, એટલે રજકામ પાણી વાળવા માટે. અને મિત્રો, હવે આપણે આવવાનું રજકામ પાણી વાળવા, તો વીડિયો જોવાનું ચાલુ રાખો. અને તમે કહો કે આપણે આ જીરું આટલું દેખાડ્યું, પાણી જીરું પાવાનું ને આટલો રજકો ને ધાણા બધું પાઈ નાખવાનું, આપણે બકાલ બકાલ બધું આજ પાઈ નાખવાનું કેમ કે મિત્રો. તો મિત્રો, તમે જોવો કે આપણે હવે પાછા આવી જઈએ હવે નાકો પાણી હાલે અહીંયા બધું ધોરી બોરી બાંધીને. અને મિત્રો, ધોરી બહુ તૂટે મિત્રો, તૂટફાડ બધું થઈ ગયું મિત્રો. તમને ઘરે જઈને દેખાડશે કેવું તૂટફાડ છો હોય. બાકી તમે તો જો કે આપણે ધાણા બે પાટી એમ પાણી હાલે હેરું, બીજું બધું પી ગયું હે. તો મિત્રો, તમે જોવો કે ધાણાની પાટી એમ હાલે મિત્રો, એકમાં ધાણાની પાટી એમ એક ઉગ્યો રાયડો તમને સામે દેખાતો છે તો. અને બાકી તમે મિત્રો જુઓ કે બે પાટી ધાણા રહ્યા હવે, આ પણ નાકો હમણાં વાર લેવાનું હોય એમ કે પણ ચોકી જો હશે તો. મિત્રો, હવે આપણે હલકો બદકો પાઈને મિત્રો આપણે આવી જાય ઘરે. ને મિત્રો, તમે જુઓ આપણે એનો ટાઈમ થઈ ગયો મિત્રો, લાઇટ બાઇટ જઈએ તો 4 વાગે લાઇટ જાય. અને હવે આપણે આવી જઈએ ઘરે મિત્રો. હવે આપણે કાંઈ કામ હે નહીં મિત્રો, કાલે આપણે પાણી આવવાનું હે રાયડામાં. એ મિત્રો કાંઈ નક્કી નહીં, એટલે રાયડામાં પાણી કાલે પાવાનું થાય તો થાય, કંઈ નક્કી વગરનું હોય. અને બાકી મિત્રો, આજે આપણે થોડા ગેંડા હારવાના હતા, તો મિત્રો એંડા હાર લીધા કાપીને. મિત્રો, આપણે બપોર લગી એંડા હાર્યા હતા, પછી આપણે જતા પાણી વાળા કાપ્યા હતા, પછી પાણી હતા, પછી મિત્રો 4 વાગ્યામાં પાસે એંડા હારી નાખ્યા. અને મોબાઈલમાં છે તો ચાર્જિંગ એટલે આપણે એંડા હારતા તો શૂટિંગ આવી નહીં. તમે જુઓ કે આપણે આ લીલા લીલા બધા દેખાય રહ્યા હતા, આપણે હાર્યા હે કાપીને. બાકી તમે મિત્રો જુઓ કે આપણે ત્રણ ઢગલા હતા એંડા થઈ જાય. મિત્રો, અલગ અલગ ખેતરના એંડા બધા અલગ અલગ નાખ્યા જોવા માટે કે કયા ખેતરમાં એંડા ઘણા નીકળે. મિત્રો, તમે જુઓ કે આ ત્રણ ઢગલા દેખાય રહ્યા, પણ ત્રણેય ખેતર એવડા એવડા, પણ મિત્રો આ ખેતરનો ઢગલો, આ ઢગલો હોય, આ સામેવાળા ખેતરનો હોય, એમાં બધા કરતા ઘણા નીકળ્યા છે. રાધિકા, શું કરો રે? અહીંયા લે, અહીંયા લે. અને મિત્રો, તમે જુઓ કે રતન રમે હરી, રતન અને દાદી બોતરી. એ રતન,
આ કાકી રતન કે મારે.
રાધિકા કે
આ રતન એકલે પાડ લે. રતન બોલ.
રતન.
રતન બોલ કે જય મિત્રો, જય મિત્રો.
આ દરેક મોબાઈલ ની દવાઈ કરશે એમ નહીં. જય માતાજી મિત્રો એમ કહેવાય.
એ રતન આ. જય મિત્રો, જય.
જય મિત્રો નહીં, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો.
અને મિત્રો, તમે જુઓ કે આપણે ટાંકી હતી પાણીની, એમાં લાઇટ બાઇટ અત્યારે બધું બંધ થઈ ગયું. હમણાં પર આપણે ખૂણામાં થોડાક વાયા હે ઘઉં. અને મિત્રો, આપણે ઘઉંનું ખેતર છે, પણ આ ઠકાણ ખૂણામાં થોડાક વાયા, કેમ કે થોડો ખૂણો કલો કરી ગયો. પહેલાં રદકો હતો અને પછી રદકો કાઢીને ઘઉં કરી નાખ્યા. રદકો ખેતરમાં કર્યો હતો એટલે.
બાકી મિત્રો, આ ઠકાણે આપણે અત્યારે આંબાવારી બધા કાપીને બર્તન માટે ભેગા કરીને છે. બાકી તમે મિત્રો જો કે અહીંયા બધી જૂની વાડી છે એટલે બધું પડ્યું હોય, બધું હથિયાર તો હથિયાર દેખાડી દેશે. તો મિત્રો, તમે જો કે આ ઓરડી છે, 1950ની ઓરડી છે. મિત્રો, તમે જો કે આમાં બધી ખંડેર જેવી તમારે લાગતી હશે, કેમ કે મિત્રો તમે બધું અંદર હથિયાર બધું અંદર રાખે, અંદર તો કાંઈ અંદર રહેવાય એમ તો હે નહીં, કેમ કે 1950ની જૂની થઈ ગઈ છે, ક્યારે પડે એનું કાંઈ નક્કી નહીં. બધું અંદર હથિયાર રાખેલું પડ્યું હોય. મિત્રો, હવે તમારે આ ઓરડીના લીધે ઓરડીને તમને બધું માથે દેખાડશો કેવું કેવું છે. તો મિત્રો, આ ઓરડીને આડી દેવામાં પણ, તો મિત્રો, તમે જો કે આપણે ઓરડી બરાબર રીતે આડી દીધી છે. મિત્રો, 1950નું આમનું બધું છે, એનું બધું કમઠન બનાવેલું કે તમે તો મિત્રો 1950માં ઠીક આ આપણે ઓરડી બનાવેલ છે. તમે જુઓ કે આ બધું વિન્ટેજ જમાનાનું છે બધું. હા, તો મિત્રો લખેલ જાય પીઠળમાં પાણી દાંતડા બાતડા બધું પડ્યું હોય. ને તમે મિત્રો જો કે આ ઓરડી અડધી જમીનમાં દાટલ પડી છે. તમે મિત્રો જો કે આ પડવામાં તૈયારી મિત્રો, અડધી જમીનમાં દાટલ પડી ને અડધી બહાર દેખાય, કેમ કે મિત્રો આ ઠકાણે જૂનવાણી સમયમાં બધી ઓરડી બનાવેલ હતી. એટલે તમે જો કે આ બાજુ અડધી દાટલે ઓરડી, એમાં અંદર પણ હે ઊંડી ઓરડી છે. 1950ના માથે થોડો થોડો બધા પડ્યો છે, ગાડા જોહરા એવું બધું પડ્યું હોય માથે. તો આ દેખાય રહ્યું કંઈક ગાડાનું છે. બાકી મિત્રો, આ ગાડો પડ્યો 1980નું ગાડું છે. તમે તો મિત્રો 1980નું ગાડું પણ મિત્રો કમ્પ્લીટ પડ્યું હોય એમને ચાલુ કમ્પ્લીટ, તમે જોઈ શકો. અને મિત્રો, આ જૂનો ખાટલો હતો પણ આપણે એને અત્યારે કાઢીને રાખી દીધો હાંસવીને, કેમ કે મિત્રો જૂનવાણી એના ખાટલાની સાલ તમને ખબર નહીં કઈ સાલનો છે એ આપણને ખબર છે એની ખાટલાની. આ ઠકાણે પડી છે જૂનવાણી ઘેંટી હતી મિત્રો, પહેલાં કદે ઘર ઘેંટી કહેવાતી, હાથે ફેરી ફેરી ડરતા એ છે. આ તમે જોઈ શકો અમે પડી છે તારે કપા હેઠળ પડ્યો, કપા પડ્યો એટલે તારે દેખાશે નહીં. પણ એનો વિડીયો આપણા ચેનલમાં હશે તો તમે જોઈ લેજો કે મિત્રો આ પડ્યો આપણો કપા. અને મિત્રો, હવે આપણે વાત કરીએ આ ઓરડીની, તો મિત્રો આ ઓરડી પણ જૂની ખાસ છે, ખાસ નથી પણ મિત્રો અત્યારે ઘણી તો જૂની કહેવાય ખરી. મિત્રો, 2005ની ઓરડી આવી, 2005માં બનાવેલ છે. તમે તો નરિયાવાળી. અને મિત્રો, આમાં કેવી કેવી વસ્તુ બધી પડી છે તમને દેખાડશો વિડીયોમાં. આમાં મિત્રો આપણે બધી ઘર સામગ્રી જ છે આમાં, બાકી એટલે ગોળી ઓર્ડરની પડી હોય, બાકી બધું હથિયાર એ બધું હોય, એ બધું ઉમાં રાખીએ આપણે બધી ઘર સામગ્રી. મિત્રો, ટીવી છે આપણી, આપણા ઘરે પડી છે ડેક, તમે એકદમ ચાલુ ફૂલ ચાલુ વર્કિંગમાં ડેક ટેપ પડી છે. આમ એક બીજું ટેપ રેકોર્ડર પડ્યું છે, એ પણ આવ ચાલુ છે.
અને મિત્રો, આ આપણે પડ્યા અહીંયા માયક બે સ્ટુડિયો વગાડવા માટેના. અને મિત્રો, આપણે આ પડ્યું PCB board કહેવાય ને કમ્પ્યુટરમાંથી આવે એ છે. અને મિત્રો, આપણે આ આપણા કને કમ્પ્યુટર તો હતું નહીં, પણ આપણે ભંગારમાંથી લીધું અને આમાંથી આપણે અંદર વસ્તુ હારી હતી, કામ કરે કામ આવે એ વસ્તુથી આપણે કાઢી લીધી છે. કે અંદરથી તો એલિમીટર ને એવું બધું કોઈ કામ આવે એવું બીજી ટેપમાં કામ આવે એવું આપણે કાઢી લીધું અને બાકી એમનું પડ્યું હોય. અને મિત્રો, હવે આનો પેટી તરીકે ઉપયોગ થાય, ઇલેક્ટ્રિક કાંક હોય વાયર બાર બધામાં રાખી દઈએ. તમે તો અંદર બધું એવું જ પડ્યું હશે, લાઇટ કોઈ કાંઈ કોઈ કાંઈ. આ મિત્રો પેટી તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, એમાંથી કાંઈક કાઢ્યું હોય. અને મિત્રોનું વજન એટલું હોય મિત્રો, 2 કિલો વજન છે. આટલી આ ટેપ અંદર ક્યાંક કાઢ્યું હોય મિત્રો, શું હોય તો આપણને ખબર નહીં, લગભગ ડીવીડીનું કાંક છે. બાકી મિત્રો, અહીંયા આપણે કાંટો પડ્યો હોય ડાબેના રોકવા માટેનો. અહીંથી મિત્રો આપણે આવ્યો ડીશનો વાયર. બાકી તમે મિત્રો તો આવું બધું છે. તમારે મિત્રો પસંદ આવે તો કોમેન્ટ વોમેન્ટ કરજો જૂની વાડી. બાકી મિત્રો, વાડી એકદમ જૂની છે. બાકી તમે મિત્રો કે આ તમે લીમડો અત્યારે જોઈ રહ્યા હો મિત્રો, આ લીમડો ખાસ જૂનો હોય, તમે જોઈ શકો કે જબરો બધો લીમડો આપણે આ જૂની વાડી ઊભો હોય મિત્રો. આ લીમડાને વરસ છે 65 વર્ષનો લીમડો હોય મિત્રો. આ તમને વિડીયામાં દેખાતો હશે તો તમે જોઈ શકો હરખી રીતે. 65 વર્ષ છે આ લીમડાને. એનું થડ બળ કેવડું બધું મોટું હોય, તમે જોઈ શકો કે આપણે એનો થડનો સીન લીધો હરખી રીતે. અને એ પડ્યો રસો મોટરનો. અને મિત્રો, એવાનો લીમડો કાંઈ હતો પણ મિત્રો એ આપણે નથી કાઢ્યો, પણ આ વાડી વાળા છે જેની વાડી હતી છે એને મિત્રો કાઢી રાખ્યો હોય. મિત્રો, આ લીમડો ઘણા વર્ષ પહેલાં કાઢી નાખ્યો, 10-15 વર્ષ પહેલાં. બાકી મિત્રો લાકડા બધા જૂના જૂના હતા પણ બધા કાઢી નાખ્યા. તમે જો બધા લાકડાના કટકા કરી નાખ્યા મશીનથી. મિત્રો, ડીશ ફિટ કરવી પડી છે. તો મિત્રો, આપણે બધું કામ અત્યારે બતાવી લીધું. મિત્રો, હવે આપણે ટીવી ચાલુ કરીને જોવાનું છે મસ્ત બેઠા બેઠા, કાંઈ કામ છે નહીં. તો આપણે મિત્રો સૌથી પહેલાં ખાટલાને ઢાર લઈ. અને મિત્રો, આપણે ખાટલો ઢાળીને કમ્પ્લીટ કરી લીધો. મિત્રો, હવે આપણે કરવાની ટીવી ચાલુ. મિત્રો, તમે કાંઈ આપણે ફોન ચાર્જિંગ થાય તો બીજો મિત્રો કે આપણા ફોનના બીજો ફોન આપણા પહેલાં તો એ મિત્રો અત્યારે આપણે એ ખાલી રાખી મેં હું ક્યારેક ક્યારેક જોવા માટે ને આપણે લઈ લીધો ફોન નવો. તો મિત્રો, સૌથી પહેલાં સ્વિચ તો ચાલુ જ પડી, સૌથી પહેલાં બે સ્વિચ ચાલુ કરી નાખવાની આપણે.
કોણ? તો મિત્રો, તમે જોઈ શકો કે આપણે ટીવી ચાલુ થાય થોડીક વાર લાગે, ટીવી ચાલુ થાય અને પોતાની બેઠા છે. તો ફાઇનલી મિત્રો, તમે જો કે ટીવી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, ટીવી ચાલુ થઈ ગઈ, થોડી ફૂલ કરી નાખીએ આપણે વોલ્યુમ. મિત્રો, આપણે 15 15 વોલ્યુમ રાખી દીધું અત્યારે. મિત્રો, બેઠા બેઠા જોશું ટીવી. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, હવે આપણે આવો વિડીયો લઈને ક્યારેક મળશો, વીડિયો બનાવશો ત્યારે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરતા રહો અને અમારો વિડીયો પૂરો થવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યો, સબસ્ક્રાઈબ કરી નાખો. હવે આપણે મળશું ક્યારેક આગલા વિડીયોમાં.